મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
કાપી નાખ્યું, કાપી નાખ્યું. દોરડો થોડો હલકો પડ્યો, ના કાપે તો હવે કાલે મારા બેટા કાપી ગયા હતા. એને પાછો ગટ્ટો કાકા લઈ આવ્યો છે. એક પતંગ પાંચ રૂપિયા લાયા હતા, કાપી ગયા મારા બેટા. ગુંસળો થયો છે આજ તો. શું કાપી જાય, કાલ ખબર પડશે તમને.
ઓહો, ઓય તો ઉતરેન ચડી ગઈ અત્યારથી. કેવા દોયડા નાખ્યા છે વસમાં, ખબર ના પૈસાનું ભોડું પડતું થોત તો આ ડોશી શું કરો પૈસા વગર? તાર બાએ પકડે. ઓય ઓય,
કોણ છે? દોરડો મિલજો.
ઓમ ના વાત કહો. ઓય
આ દોરડો ચેટલા પકડ્યા છે? પડી
લે, ઓય ઓય, ગટ્ટો કરી આલું લે.
તૂટી જાય, મિલજો.
ઓય ગટ્ટો કરી આલું ઓમ નાય. ઓય લે.
તૂટી જાય પણ મિલજો કે. આ
એટલે તને અત્યારથી ઉતરેન ચડી તને ખબર નહીં પડતી?
આ દોરડો છે વેટાડ્યો છે તમે? એ
આ પૈસો કાકો મરી ગયા હોત તો શું કરો શું કરો? સરી ગયું ઉતરેન.
શું છે પડી?
દોયડા ને બોયડા દોયડા.
પણ દોરડો તોડી નાખશો.
ઓય ગળું લગી રહી ગયું ગળું મારું મરી ગયો તો બાજુ નહીં તે ખબર નહીં પડે.
તમારે જો લાવો, મારું છે. ચોકડ બાજુ જ નહીં લાવો.
રોડ ઉપર પતંગ ચડાવી તું.
સડાય નહીં જો તો દોરડો પડે છે વેટતા જ.
આ મેદાન કેટલા પડે? મેદાન મેદાન ચડાવી દા. ના ના તેમો ગુજરાત હતા તો પાછો કાકો મરી ગયો તમને.
એ કોટા પડ્યા ગુંસળા તો વાત કરો છો મરી તો લાવજો.
ના ના તેમો નહીં આલો, ઘેર આવીને લઈ જજા.
હવે વેચતો તો પણ લાવ ઘેર ચો તમારે આવી છું.
નહીં આલવો
લાવો સોનો મને. આ દોરડો છે તમારે તોડી નાખો. ચો લાવો લાવો ઘેર નહીં સોનો મને
દોયડો હું તમને આલવો આવો.
લાવ સોનો મને.
કોમ આવશે ડોશી નું વધવા કોમ આવશે, ગોદડો બનાવવા કોમ આવશે.
ગોદડો બનાવ્યો સોનો મને લાવો લાવો.
હા
દોરડો મારો છે, તમારો ચો છે?
તો રોડ ઉપર ના ચડાવતો, દોડો પાછો આલ્યો.
સારું સારું નહીં ચડાવ.
હા જો આજ પછી દેખાનું હોય કે રોડ ઉપર તો સ્ટેશને ભાઈ નાખ્યું.
એ તો પણ હવે વેચતો જ તો અમે મુએ.
ઓય લે જા ઘેર, રોડ ઉપર ના દેખાતો પાછો.
અને આ શું લઈને હેડે આટલું બધું
એ ડોશીએ મગાવ્યું છે, વરવા ગયો તો. જો અમે કોઈ નહીં લાવતા હોય તોય આરે ગટા જો, આરી ફિરકીઓ આ બધું લાવ્યો છું.
કોણ કોણ ચડાવે હારી?
મારા છોકરા નહીં તાને છોકરા ચડાવે ને ડોશી ચડાવે બધું ચડાવે આપડે.
ઓહો, ચેન જણા વાળી શું ચડાવતા? એક ગટ્ટો આલો તાણ મને એક ફેરકી આલો કીધા
હા ફિરકી ફિરકી તું નદીમાં આલો, હું નદીમાં જ જઉં છું.
ચમી કર
હા છોકરા બધા પતંગ ચડાવે ને મારે ડોશી ને મારે બધાને ચડાવે પતંગ.
હાલશે.
આવો આવજે.
પતંગ તો છે ને શું ચડાવ્યું?
પતંગ પતંગ તો ઘેર લાઈન મિલે છે.
હા એમ હાર તો હું હમણાં આવું ને.
ઓય આય હો.
હારું ઘેર દે તારે.
એ છોકરા કોઈ વાત કોઈ
હા
હું તો જેમ માર્યો ખબર છે, મારો જ ના, પણ એ આ રોડ ઉપર પતંગ ચડાવવાની આ તો હું હતો તે દોયડો પાડી ગયો, સારું કર્યું.
ચમ મારી? હા,
કદાચ કોઈક છોકરું બોકરું હોય તો ગળું કપાય કે ના કપાય, એટલે તને માર્યો મેં.
પણ આમ હાથે કરી નતો નાખ્યો.
એટલે હવે વર રાખવાની, રોડ ઉપર ના ચડાવાય, ખેતરમાં ચડાવો ને તો ચાલે
હું તો આમ પેલા કન સડાવું છું, તરત પાતો કણ આવતો રહ્યો.
એવું ને. હા તો હવે ના ચડાવતો હો, અને કોઈક ચડાવતું હોય ને તો ના પાડજે હો.
સારું સારું સારું, હું આવું પાછો તરત હો.
એટલે હાર ફિરકી આલ્યો આપજે. એ હારું. ઓ તારી ડોશી ને છે તારે ક્ષેત્રમાં ચોપો વાસ્યો છે ને કટલું વાસ્યું છે ને. ડોશી નક્કી ક્ષેત્રમાં જતા રહેતા હશે ડોશી. છોરા હું ના મેલ્યા છે, છોકરા બોકરા બધું ગયું લાગે છે. હવે પણ આ ફિરકી અને પતંગ કોઈ વળગાડે તો છોકરા લઈ જાય, ઉતરે છે આ તો છોકરા ના છોડે. હંગાત લઈને નદી મોટો મારતા હોય મને જોવા જવા દે, નક્કી નદીમાં જ જાય છે. પેતરો પેતરો લેવા ગયેલા છે, ઈકન જવા દો મને. એટલે લેતા આવે ને કે ઢોરા છૂટશે ને તો એડમ બેડમ કેવું કરશી. અરે બાપરે મરી ગયા ડોશી, છોકરા ચોજ્યો કપાઈ ગયો, પૈસા ના ગળું કપાઈ ગયું, મરી ગયા મરી ગયા. હું શિખામણ વસ્તી ના આલતો તો મારું જ ગળું કાપી નાખ્યું. ઓ લોહી આવ્યું છે. ટોકા લેવા પડશે નક્કી. ડોશી કેવું પડશે, ટોકા લેવા જવું પડશે દવાખાને. આ ચિયાનો શિકાર, આ ચિયા નાખ્યો દોડો, મને જવા દે. ઊભું થા કે ઊભું થા બાઈકે ભૈયું પછી ભૈયો. ઓહો ચીરકો છો છે. દવાખાને જવા દો, દવાખાને જવું જ પડશે હવે. દવાખાને તો નહીં જવું, દવાખાને નહીં જવું, નદીમાં જ જવા દો. પણ એ આ છોકરું હાથમાં આવ્યો જ ને દોડા વાળું તો એને દોડે દોડે મારો. પેલા બધા પતંગ ચિયા ચિયા સડાવે જવા દો, પછી આગળ વાત.
ત્રણ પતંગ ના છે, એક ગટ્ટો થોડોક જ વધે છે હવે. પાછો કાકો ફિરકી આલે તરત સડાવ જ મોડું છે. ત્રણ પતંગ આમાં છેલ્લે પડે છે, ગટ્ટો છેલ્લે છે, ફિરકી આલી કમાઈ જાય. આમ તો પણ મારે થાપ છોડી પણ ફીરથી વળગી ફિરકી આલે એટલે હું આમ હારા છે પાછા. પછી થાપ કોઈ વધારે વાગી નથી, બે ત્રણ થાપો ખાધી ને ફિરકીનો મેળ આવી ગયો. મોટી બધી ફિરકી છે, આપણે ઉતરેના દાડે કમાઈ જાય.
એટલે આ ખડાઈ રહ્યું ખડાઈ રહ્યું ખડાઈ રહ્યું, મારું ઓળશું એક પતંગ હતું એમાં ફરાઈ રહ્યું. આ મારા કાકો જ કેટલા જાય છે પતંગ લેવા, ચાર ના જ્યાં છે.
મારું શું આવતા નહીં એના પતંગ ચોથી લાવી મને ગોળ ભમ ભમ કરે, એને ટોટીઓ ટકાવી ઉભા નહીં રહેતા. આ પતંગ એવું લાવ્યું છે મારું શું પેલા ઘેર ના ઉભા રહીને આર્યું અધેર નહીં ઉભું રહેતું. મારું શું ખરાય છે ને.
એ થયું અમરતભાઈ,
એટલે આ પતંગ ખડાઈ રહ્યું છે મારે તો આખા પતંગ ના આ જેવું લાઈન આલ્યું મારે કાકે તો જે ખાલી બસ એ પેલું હું તો ઊંધો ઓમ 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 કરે ને, ના પાડે કે ના સડાય ના સડાય.
તમે સવાર સડાતો ના તેમાં ખળી રહ્યું.
તમને આવડે છે ને અમને નહીં આવડતું.
ઓવા તો અમે તો એમને નહીં ફરતા છે, લઈને આવ્યો પતંગ ને પતંગ બધું લઈને આવ્યો.
એટલે પતંગ લાવે છે અમને પાડ્યા છે પતંગ આમ સોના મોના. અમે તો તમે કોમ નહીં કરતા અમે ભાઈ પણ શું કહે છું,
આમ ક્યાં કે પડી મારી પતંગ ક્યાં એટલે આવતું રે.
જો દોયડો તૂટશે ને તો તને તોડી નાખે પાછો મારી મારી. લે પાય
મને તો પાછો કાકો ફિરકી આલવાનું કીધું છે.
આપણે બે જણા પાડે. કને કીધું?
પાછે કાકા હમણાં અમે પેલા છે તારે રોડ પે
ચાર કીધું? એટલે આ એક તો માના સામે હારી દોડી લઈ આવતા નહીં, બીજા બીજા કઈ કઈ આવે છે. હવે તો વાને જ કોક કહેવું પડે.
ઉપે સડવું પડશે, બોડી પે
પાડિયાલ તું ગમે કર પતંગ પાડિયાલ મને. હાલ ચેટલા લાવે તું પતંગ?
ઉપે. હું તો ત્રણ લાવ્યો છે ને ગટ્ટો. પાછો કાકો મને તો પીપોડું બીપોડું કેટલું લઈને ગટ્ટા ને બટ્ટા ઘણું.
તે તો હું કોઈ નહીં હાલવા દઉં, તું માર પતંગ પાડિયાલ હે. હળવે હળવે પતંગ ગમે કર પતંગ પાડિયાલ.
આ કેટલા વાળું પતંગ છે?
પતંગ તો સાહેબ મૂકું દહ વાળું છે.
દસ વાળું છે, પોસ વાળું પતંગ છે. હવે શું હવે યાર ભાઈ લ્યો
અલ્યા ના તું તોડવાનું.
એ પોસ રૂપિયા પતંગમાં શું મારો તમે યાર?
અલ્યા પણ માર પતંગ ને તો તોડી નાખ્યો. મારા આગળ નહીં ગયેલું માર પતંગ તો તારું પતંગ પહેને તને લઈ તને તો પતંગ લઈ રહ્યો છે તો પતંગ ના આલું પડે. એક કે નહીં આલું, એક કે પતંગ જ, એક તો પતંગ જ નહીં આલું.
મજા નહીં આવે પાછું હવે પતંગ લાવશો ને મારે મુશ્કેલ યાર. એક પતંગ તમારે આલું, આપણે બે જણા પેલા થઈ બરાબર.
તો ના માર પતંગ દહ વાળો હતો, તાર તો રૂપિયા રૂપિયા વાળો છે. હવે તો
રૂપિયા નહીં, આ પોસ વાળો છે, એ પોસ વાળો તો હોય.
એટલે પણ મારે તો જો પેલા એના ઉપર ફોટો જોયો છે જેવા મમતા સોનીના બધા મેલેલા છે.
આ આ શું લખ્યું જોવે? આ મહેશ બાબુ, આ પેલા આ બીજા હીરો છે. આ જો મસ્ત પતંગ છે, સળે છે.
હા હેડ હવે સળે હેડ તાર દોડો ને બોયડો બધું બગાડ્યું મારે બધું. મારા દોડા છેડો ગોતતા આવે લે અપાતા પેલા નગર
એટલે આ તને પસાયો જબરજસ્ત નો મન
જા. એ તો બધું બધા તમે પતંગ તોડી નાખ્યું છે તાન તમારે આવો. આ તો સારું કર્યું હતું કે કોઈ કર્યું નહીં, હું દીધું નહીં તમે.
મારે ખબર બધો.
અમને ભાજ્યા એટલા ઓછા છે તમે આવતે ને આવતે.
મારે પાછો અપાવ લાવ પછી કોણ
જો આ જો મારજો પતંગ તો સારું છે મારું. શું આ
મારે અપાવ લાવો ને તમે
કોણ અપાવે થાય? તું સડાય સડાય ને દોડો મેં લાગતો તો હમણાં કાપ્યા ટાળો ના મેલો નાખતો તને
આમ તો ઉલાડ મેલો. આપણે કશું વાંધો નહીં, હારે દોડો પટી જાય ને તો પાછો આપણે લઈને આવી હતી.
પાછો વાપરી. હું તને સલાહ આલું, તાર છે ને હાથે કરીને પતંગ જવા દેવાનું હો.
શું? હા ચોકણ
તારે એમ કહેવાનું કપાઈ જો કપાઈ જો એટલે મારું નોમ વધે ને મારા કાકાનું બેનું ગોમમાં નોમ થાય ને.
ના રે શું લેવા
મારા કાકા નહીં લે ગોમમાં નોમ રાખ્યું હોય ને એટલે આપણે બેનું નોમ
તે કોઈ અમે કીધું તું નોમ નતું રાખવાનું. આપણે ફિરકી આવે, આપણે
આવી ગયો ને વચ્ચે. હવે તું નડશે જ ખરા જ મને.
પતંગ ચડાવ લાગતું નહીં. આપી નાખજો પાછો બરાબર. ઉપર નાખો, ઉપર નાખો.
અલ્યા એ અલ્યા એ કપાઈ જા અલ્યા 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 કરતી અલ્યા આવ
એ કપણ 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 નહીં કપણ નહીં કપણ. વેટાણું વેટાણું વેટાણું.
ઉપર એટલે નહીં નહીં કરવાનું, નહીં હાલ કાપવાનું. તું સડા પેલા જ ગમે.
ઉભા ઉભા, કાપુ કાપુ.
મારે જો કટકા દો એમ કટ કરવા આવ્યો છે.
આ જો અમારો સલમાન ખાન છે.
મારો પતંગ તો છે આખું ગોમો ઉડે.
અને મુझे કોઈ ખબર અત્યારે ઉતરાના દાડે પેડા ને ગયું ઊંચી બંધી ના હોય, દિવાળી દાડે હોય તો
હું અલ્યા ગાધું છે નહીં ગાધું
બધું ખાધું તેમ તો કપાઈ દા બા હોર રાખજો.
ના કપાય. તું જો આને કેવું કર્યું છે, આને કેવું કર્યું છે. અલ્યા કાપી નાખ્યું લે પતંગ મારું, કાપી નાખ્યું લે. ઓને ઉઠ ઉઠ હવે પકડવા ઉઠ તું જા તું જા ના જા જા માર પતંગ લઈને ઉઠ ઉઠ ઉઠ
તમે ઉડે છો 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 છો. ના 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 ના, હું નહીં જાઉં, હું નહીં જાઉં. મેલો મેલો, તમે હેડો હજીડે.
તું ઉઠ તું જા લઈને આવજે પાછો ના આવ્યું કશું આલ્યો ને હું.
એટલે આ પેલો મારું પતંગ કેટલું મેલો અને દોડો પટે નાખ્યો છે. એ પોપળ છે જ નહીં. પેલું પડ્યું.
શું પણ ખોદી ખોદી શું કર્યું છે, શું કર્યું છે? ઓય દાદા, પોણી તૂટી ગયું ને, આ પાણો આખા ભોજે વળી થોડુંક શાંતિથી. ઘઉંમાં હવે મારું મંદા મંદા છે ઘઉં થોડાક. પોણી પાવું છે પણ મારે પડી જવાની બીક લાગે છે ને એક બાજુ આ દાડાની લાઈટ કરી પાછી અને વાયરો એક બાજુ બંધ નહીં થતો.
એક પોણે ફોરું ફોરું ફેરવી નાખવું છે એટલે. ઓહો, આ દોરડા કન્યા આર્યા પેલા કર્યા છે. આઈ જી લ્યો, અહીંયા ઉતરાયણ આઈ જી. લ્યા મારો છે ને કે લ્યા કોકાન ઝાટકા ચાલુ હોય છે ને કે હોય લ્યા? અલ્યા કોઈ છે? હે અલ્યા પતંગ હોય સડાવતા ના હોય ઘણા હોય લ્યા. અને હમણાં આવતા ના, ઝાટકો ચાલુ છે પાછો. પતંગ તો એ પડ્યું ઓછો પડ્યું, વર્તે લઈ જાવું. એક પોણે પાવાનું છે પણ ઓહો, પેલી બાજુ તો ખોજ્યું છે. ઓહો, અલ્યા એ અલ્યા આ છોકરો મારો એટલે ઝાટકે બેઠાનો છે આ તો. લ્યા તારી, લ્યા તમને ના પાડું છું, ના પાડ આપડે વાપરશે નહીં, પણ આ તો આ બે ફોન થઈ ગયા છે આ તો. હે છોકરા, હે છોકરા, આ કનો છોકરો છે મારે છે વાયકણા કે લે પણ શું લેવા પતંગ ચડાવવા આવે? હું ના પાડું કે એટલે ઝાટકો ચાલુ છે ને. અરે પણ ચો થઈને આવ્યો હું આવ્યો છું, ઓ થઈને ગણીને આયેલા છે યાર. હા, ઝાટકે બેઠાઈને જ પડ્યા છે યાર. લા ડોશી કે ઝાટકો બંધ કરજો, આ વેટાણો છે વાયકણ, આ ભમીન પડ્યા છે વાયકણ. બંધ કરો, બંધ કરો, બંધ કરો. ઓય આ શીકે કનું છે શીકે. ઉઠ લે એ છોકરા, ઉઠે, ઉઠ, ઉઠો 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 ઉઠો, ઉઠ લે. એ હાય હાય હે, ઉઠો ઉઠો. એટલે કનો છોકરો છે તું?
હા,
હે એટલે આ તો પુંદાન જેવી ચકલા, પુંદાન પુંદાન હતો લે. હે ચો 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 ઝાટકો આય.
દુખાય છે જબરદસ્ત, પગે દુખાય છે.
ઓહો હો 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 હો, સો દુખા સો દુખા. અલ્યા ખબર તો પડે કે આપણે ઉતરેણ આવી છે. તમારે હજી ગણ તો ઉતરેણની વાર છે ને, તમે ઉતરેણ આવે છે એટલે કોઈ પહેલથી તમે વગડા આ સોટીને પડ્યા પરા છો. એટલે ખબર રાખો, ખબર રાખો, દાડે અમે ઝાટકા મેલા છે, નહીં ખબર પડતી એટલી.
પતંગ પેલા પતંગ લેવા આવ્યો છું તો
અલ્યા પતંગ વાળી અમાર મરી જાવ. આ તો હું આવ્યો તા આગળ, નકે તો અમને પડ્યા હોત તમે. હે
તમે તો દાડે શું ચાલુ રાખો તાળી?
દાડે અમારે અમારે સારું સારું રાખો અમે. પેલા ભૂંડડા આવી રાત નહીં આવે છે ને, દાડે આવે છે આ કોરિયા સીધે.
હેડ નિહાર વાંધો નહીં,
પતંગ તો લે આવવું પડે કે અમારે?
નિહાર જા. હમણાં આબુ પૂંજે ફાઈન આબુ હમણાં બંધ કરાયો.
ચાલુ તમે અડજો.
હાલ ભાઈ જો હડો, લ્યો લ્યો.
ના તમે અડો પેલા
હવે તો ચીપ બીક લાગે છે. આવા ને આવા કોકનો મય આ મય ભજવાળ કરવો છે. મય બેઠે બેઠે પડી જ રહેવું છે. કોઈ
પતંગ તો આલો પડી.
પતંગ નહીં હાલું તું જા, પતંગ નહીં ચડાવ તું ઘેર જા પેલો, અને કોક ગોળીઓ લેજે.
ચાલી.
અને લોહી જોમાઈ ગયું છે, જા હટ. આ પતંગ કોણ ચડાવે છે? આર્યું આ
હા
આ પતંગ કોણ ચડાવે બીજું?
અમરત અમરત
હા અલ્યા અમૃત મારો હશે, લોહી પી ગયો એ અમૃત ચો. આ પટલા વાળો હશે કો તો જો, પણ કેટલા સડે બેસી ગયા હાર્યા. એટલે આ નેસું પાડજે કે આ બીજું વળી સડાઈ દો, આ વળી સડાઈ દો યા.
એ મારું જ છે. ઈ કોને ચાલે કેન કાકો બે ભેળા જાય તો
અલ્યા જો એલાર પતંગ આવી ને તો એલા પર ઝાડકો એ ચાલુ કરજે, પણ ઝાટકો ઓય ચાલુ રાખો તમે તાર. આમ એમ તો બેઠા બેઠા પડતા. હવે કેજી પર કેવું છે પાછું, શું કીધું? ઓય
આ એટલે કે ગુંદા લઈ તું
અલ્યા ગુંદા નહીં લીધા તો પેલું લઈ જા, પતંગ નો દોડો ઘેર લઈને જા. ગુંદા વાળી હજી ગુંદા આમાં થયા નેટ, હજી આમાં થયા છે તો કા જા હેડ. પેલા કેજી પતંગ ના હમણાં બધી ભજવાળ કરી કરીને ચેવું કર્યું છે ઓય કણ.
સારું કર્યું પતંગ મારું કપાઈને જતું રહ્યું. ના જેવું મસ્ત સડ્યું છે, પેલું તો સડતું જ નતું.
એટલે ના આલી પેલા ને તો લે માર પતંગ.
કને ના આલ્યું
કશે કાકા હું તો ગોઠનો ઝાટકે વેટાણો યાર, પડે તો વાંધો થઈને તારું પતંગ લેવા વાત કરે છે.
તો હું શું કરું? તો પણ મારે પણ હું શું સડાવું?
આ તો મારું છે વાત કરે છે. અને તારા કાકો આયા કે નહીં?
એ શિખર ચો જ્યાં ચારના પતંગ લેવા મેલ્યા છે, હજુ સુધી આયા નહીં.
મારે તો ફિરકી લેવા છે એની જોડે.
આયો રે છોકરા, તારો કાકો આયો.
લાયો લાયો લાયો, આઈ ગયા.
લાયો લાયો. હા જો ચીટલા એનું લાયો તો ઓ બેસ, ગટો લાયો, બીજો ગટો લાયો, ફિરકીઓ ખાલી દો.
ઓહો, વળી આવો ને આવો ગટ્ટો લાયો તમે.
હુવે તન
આ આ જોજો, આ ગટ્ટો, આ જોજો, આ આ દોયડું છે કોઈ?
મને હાલવાની
કે મેં તારો લે નહીં લાયો, મારા છોકરાઓ લે લાયો છું.
તો હમણાં કીધું તું તને તેમાં હું તો આવ્યો છું.
શાંતિ રહે. જો તને ગમે હવે ચી ગમે તો જો
મને જોવા દે કે પણ તું.
મારે લેવાનું.
આ ચાયના પાડા.
હા હા, અને આ જી છે.
હા આ લસ્યું.
આઈ હારી ચી છે.
હા આ દાદા પાડા લસેલું છે આખું.
હા, જાડા પાડા.
તું તો ભણ્યો છે, શું કર્યું છે?
અમારે છે ને આટલી બધી જેમ ફિરકીઓ લાવી તાર તમે.
જો તારે સડાવવાને, તારે માને સડાવવાના, બધાને સડાવજે નહીં, બધાને ફિરકીઓ થઈ રહી, પણ આપણે ફિરકી ના થઈ, નોમ નહીં ખોવાનું.
હમ
આપણે
હલો, ઉતરે નથી ચાલે એમ.
ઉતરે ચેડે ચાલવાની છે આપણે તો.
અરે પતંગ કેમ નહીં?
હા પતંગ પતંગ વાટમાં લઈને આવતો હતો, પતંગ વાટમાં બાઇકમાં જ પડતો છે.
પતંગ પણ તમે તો શિખર સી રીતના આવો છો.
આ જોજે, આ જો, આ જો, તાર કાકા મરી જો આજ તો રોવા આવત બધા.
હા હા,
તાની ગળું કપાઈ ગયું છે.
આના શું આગળ વાજ્યું? આ શું વાજ્યું? આ
દોડો વેટાનો વાટમાં
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને જોવા દો.
હોમય મહી નાખે તું તો.
ના ટોકા આવશે ટોકા.
ટોકા હવે આટલા જો ટોકા લેવાના છે તાર મન ના કહેતો ના વળી તારે તમને બોલશે અમને.
ઓવે
અત્યારે
પણ તમે પતંગ લાયા ના, તમે તો આવું ને આવું કરો. પેલા દિવાળી દાડે મીઠાઈ મંગાવી હતી ને તોય તમે નતા લાયા.
પતંગ તો આપણે ફેર લાવી દે, આ નહીં પડે તંગડા
લઈ જાય એક તો આલ્યું તો હમણાં નતું આલ્યું.
પતંગ પડ્યા છે?
તો ફેર આલ લે, ફિરકી આલુ લે, પતંગ આલજે લે.
અરે આપણે ફિરકી આ તો બસો વાળી ફિરકી નહીં તો પતંગ પાંચ રૂપિયા પતંગ મારે છે, તમે ફિરકી ચેમ હાલ દીધી?
ત્રણસો વાળી છે. અલે બાપડું છોકરું છે માગે.
તો પછી તમારે આવું ના બધાને હાલતા હાલતા આયા છો ને તો તમે
આ ત્રણ તો છે તારે
મારે એરી લેવી છે. પણ
આલ દેજે પાછી આલ.
અરે
આ દાદા પાડા
આ દાડા પર રાખ તું હારી રહેતો.
દાદા પાડા આ ચીજ છે.
હા લસેલો હમણાં કીધું આખો દાડ ના કહેવાનું હોય.
હારી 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 ફિરકીઓ હું લઈ
કેવું
તો અરે બોલે છે
રહ્યો.
સરસ લાગ ચડાવ.
જતો ના ભાઈ, એક તો જતું
એક પેલો કટજો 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 કપાનું.
હવે જતું રહે તો ફિરકી નહીં આલી.
નહીં કપાડું, નહીં કપાડું.
હા ચેવું કાપાનું
ક્યાં શું પડે તમને ના આવડે, લાવો.
ચમ એટલે ઓમ દોડવાનું.
તમને ના આવડે તો
મારો જયારે આ પેલા તને આવડતો ત્યાં તો ખોઈને બેઠો છે.
તો વાત કરો, કાપી દઉં.
એટલે આખું
લાવો
ન્યાસુ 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 ન્યાસુ
રે કે આખું રે કે
પેલો કાપી જાય
કરે ન્યાસુ.
પકડ.
હમણાં, પેલો કાપી નાખે.
ઓમ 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 લે કાપો કે લે કાપો કાપવાની આ મારે ગોમો કાપવાન પાછા ને પડતા ને આ પતંગ ને કાપી કાપો કે કાપો કાપો
ફિરકી આલે પડશે ભાઈ.
કાપ્યું કાપ્યું કાપ્યું
કાપો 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 હેલો
આઈ ગયું. આપણો આપણો ગયું.
મને ખબર હતી બસ તમે તો બીજાની કાપતા આવડે છે.
હા એ ડોશી ભાઈ ડોશી કે પકડજે પકડજે પતંગ થાય.
પકડજો ને, મને તો પતંગ લઈ આલો, નકર બીજી ફિરકી આલો.
બીજું પતંગ નહીં.
નહીં પતંગ
ને હાલવા દો હું ફિરકી હવે બિરકી બિરકી ને હાલું લે નહીં હાલું લે આખો દાડો માજ માજ કરીશ તું.
ના, હું તો અરે ગટ્ટો લઈ જાય તો અરે વાત કરે તું ગટ્ટો
એ શું લઈ જાય? એમ તો થોડુંક બધું કોઈ હાલવા દે વાત કરશે નહીં ગતિ મેળ આવે.
ઓ જ પતંગ ચો લઈ જાય તા
એક આ લઈ જાવ લઈ જાવ ને નહીં મેળ આવે પાછી.
અલ્યા લડાવો ની લડાવો ની ગોમમાં ઉતરે શું સાવા કરો છો? લડાવો ની.
તમે એમ કરો છો આખો દાડો.
એક પતંગ ચડાય મુઈ આઈને.
આ તો તમે પતંગ લાવવા ના પડે તો ને આ બધા ફિરકો લઈ લઈને આ તો પતંગ લઈને ના પડે ચાર પાંચ દસ
હું પતંગ લેવા હોત ના પતંગ લેતા આવે. હું શું કઉ છું, હું ઘેર જઉં તારમાં ઘેર જઈ કેતરે લઈ ગયા કેતરે લઈ જઈ કે નહીં લઈ જઈ? હું લઈને દઉં
ના કેવું છો આખો દાડો પતંગ પતંગ સારા આવે.
દોરડો ચો કરે મારે તો
આ પતંગ લાયા હાથ આ જોજે આ જોજે આ પતંગ આ આ ગોમમાં આબરૂ કાઢી ગોમમાં આબરૂ કાઢી. કાલ વાતો થાય કે આ પતંગ લાયા છો શું કર્યા છો?
પણ લઈ આલું પતંગ ઘેર જઈને પૈસા ગુજર રૂપિયો નહીં લઈ આલું છું પતંગ બધા
પણ પેલો પતંગ સડાવે છે મારે એનો આમ તાચીને બેસી રહેવાનું તો એને ઘેર મેલો.
ઘેર જા લે દા વેટિંગ ઘેર દા ભાઈ જીરો ઘેર દા હેઠ હેઠ તું એ ઘેર હેઠ પતંગ લઈ આલ પછી આપજે.
જસા વેટી
માર ઘેર તો નહીં જાવ, માર પતંગ જોવી છે પેલા.
પતંગ નહીં ઓને ઓને ચીવનું સમજાવો કે મારા હંગાત દગો થઈ ગયો છે. પતંગ તો લઈને આવતો હતો પણ ભાઈ ગયો છે. એમ ચીવનું કેવું કે હવે ચે મોઢે કેવું મને એકદમ એ માણસ હાથમાં આવ્યો ને તો એના પેલા ટોટિયા ભાઈ નાખો, પણ માણસ આનો હાથમાં આવે.
શું હવે ઓઠે ઓઠે હેડ્યા છો?
હા,
પતંગ જોયું છે મારે, પતંગ જોવા છે, બીજું કોઈ જોતું નહીં.
તું વાયકન આવ્યો તને કેટલા જણા પતંગ ચડાવતા હતા?
એકલો હતો.
બીજું કોઈ હતું?
ના,
તું તો પીની પતંગ નતો ચડાવતો?
હા હોય
હા, તું આયા તને બીજું કોઈ આવ્યું તું?
અને તું આયો તો હું નતો હોય, એકલો નતો, એકલો નતો, બીજું કોઈ નતું.
ના, અમે બે જણા હતા. હવે અમે બે જણા હતા.
હું હતું?
કોમ હતું, કોમ હતું.
કેમ કોમ શું હતું? એ દોયડો મારો છે, એ તમને નહીં કીધું, હું લાયો છું.
હા,
મને સોને સોને પૈસા લેતી દોયડો મેં નેટ નેટ લાયો છું. અને મેં એક પતંગ તો મારે કપાઈ નું સમજ્યું, મારો છે,
આ દોડો કોનો છે? ઓ તારી ઘરના ઘરના મારું ગળું કાપ્યું એમ ને? આ દોડો તારો જ છે.
મારો જ છે ને.
આ દોડે તો મારું ગળું કાપ્યું છે, ગળું કાપ્યું આ દોડે તો, આ દોડે તો.
પણ હું એક જ આવ્યો તાણ
તાર પતંગ કપાણું નતું કપાણું?
કપાણું તું મારે તો પેલા ડાયરેક્ટ આમ જમ આમ જ્યું છે, ઊંચું ઊંચું જાતું તું.
હા, કપાણ ક્યાં પડ્યું તું? તો તારો કાકો કે મારે તાર વાટમાં હતો તાર તાર કાકા આ દોડે જ કાપ્યા હતા.
તે પણ તને કીધું તા તમે કઈ કરવાની એક તમે આવજો.
મને શું ખબર ભમરાડે તું ઈકન મન નડે કે તું ઈકન મારે મોહાણી એમ પતંગ ચડાવતો હતો.
પણ તમને તો ઓમ મેરા તો તમે ઓમ થઈ શું કેમ આખા ગામમાં વતાવતા વતાવતા
ઘરના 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 મારે ઘરના ઘરના હું ચારનો ગોતું છું, ચારનો ગોતું.
આખા ગામમાં વતાવતા તો વતાવતા વતાવતા શું કામ આવે આખા ગામમાં? ઈ જો વતાવવા તમારે આવતું તમારે.
ઉભો રહે તન તો, ઉભો રહે ભાઈ, ગોમ વચ્ચે દોડાવો દોડાવો તો લઈ દે. ઉભો રહે તું આજ.
હવે તો તમે તો ઘેર, તમે ઘેર આવો, ઘેર આવો તો કુટવરા આવો છો કે નહીં?
ઘેર નહીં, તને પતંગ હું ગાઢું હેડ, તું ઘેર જા. તું
નહીં આવું મારે ઘેર ગતું મારે આવું.
તું ચો જાય લે?
શું હું શું કરી છે? પણ હું વાળો નહીં, કોઈ નહીં મારું આમ તો
તું એ વાળો છે. હા, ઘેર આય તું, ઘેર આ તો તારી મા ભાઈ આ તો ગુંદ બોધાવ, તું ઘેર આય. આવો આવો ગુંદ બોધાવ, તમે ઘેર આવો, તમે પેલા ઘેર આવો.
યા તમે મનસી કહો હતા જાતે જાતે વેટરે આવી એવું
એવું નહીં તું જા ને કમ ના બેલા વેલા હા કરી નાખજો તારું તમને.
વાજુ વાજુ યા વધારે વાજુ તો હારું તો ઓછું વાજુ અમુક.
એ તો મને ખબર છે, તો મને કોઈ ના થાય, તો જૂનું જી ખાધેલું છે.
આ દોડો લઈ દઉં, લઈ દઉં.
હા, એ દોડે મેલ, દોડે મેલ, તું જા વાથી જા કે જા.
તમારે શું કરો છો હવે? લઈ દઉં.
એક તો મારું બધું ગોઠતું નહીં. પુંદાન હોઈ ગયું, આ પુંદાનું છે એટલે પુંદા જેવું જ છે, મોકળા જેવું છે હાર્યું, એક નંબરનું.
મારો ઉતરે આખા ઉતરે ને પથ્થર રગડાવી પડી પડે. શું છે પણ શું શું છે?
બરે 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 બરે
પેલા કણે તો પેલા મારી હોય આવો એટલે તમે મારો છો.
અલ્યા બધા પતંગ મોય લાઈ લાઈન તો મોય ઘઉં ભગાઈ નાખ્યા તમે.
પણ મેં નહીં પાડી તો પેલા મારા કાકા કો મારા કાકો ને મને નદી ગોમમાં નહીં જવા દેતો.
એટલે તાર કાકો પતંગ ચડાવી છે.
મારા કાકો સડાવે છે, મને ગોમમાં જો જાતો તો ગોમમાં ના પાડી, નદીમાં નદી ના પાડી.
હેડ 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 તું હેડ.
એટલે પણ મારસી મને રહ્યા.
એ મારસી ની પેલો હું માર્યો પછી તું હેડ ઈ.
કશા કાકા તમે મોનો મારે હમણાં મને એટલે મારશો.
પેલા એક હમણાં આયા હતા પેલા ઝાટકે બેઠા તો એક તો પડીને ગયા છે વગર ને ફેર પાછા વળી.
એટલે તું હજુ જો નહીં લે.
અરે જો આ
બરે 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 બરે
અલે આગો રે તું કસા તું આગો રે, આગો રે કે આગો રે.
હા પણ કરો ભરો હાલ તમે.
મને ઉડવાઈ દીધું.
જો જો
એ પછી વાહ વાહ વાહ,
હા, અલ્યા શું કંટાળી ગયો છું હું આનાથી તો. આ જોયા, આ ગળું ઈને કાપ્યું મારું.
હા,
આ ગળું કાપ્યું ઈને કાપ્યું છે.
આ ઘરના ને ઘરના ને કાપ્યું.
ઘનન ઘનન પતંગ સડાઈ મારે નાખ્યું નેડિયમ.
ઓહો, પેલા અંગો ગયા તો ખાડો ખોદે પડે, એનો જ કરી મેલ્યું તમે તો.
આ એવું જ કર્યું મને. અને તો હજુ તો શું કે ગુંદ બધો ખાવો છે, પતંગ લાબ પતંગ લાબ.
હા, અલ્યા અમાર પેલા ખાવામાં આવ્યો તો પેલો એક પેલો સડિયો પેલા પુંજાઈ નો એ,
એ પુંજન સાડીઓ તો મોકળા જેવો છે, તો લોહી પી ગયો, નેટ કાઢ્યો એને તો.
હા, તો પેણે ઝાટકે પેલા વેટાઈને પડ્યા હતા, તો બે બંધ થઈને પડ્યા તો મને નેટ ઉભા કરીને મરી જતી એની.
તો નેટ જો આમ જો, આ તો પુંજન હોઈ ગયો છે, બીજું કોઈ નહીં. એ તો નેટ કાઢ્યો એને તો.
ઓય કઈ જો હીરો ચમડા જો.
એ ઓમ નાઠો, ઓમ ઓમ નાઠો.
હા, પતંગ તો કેટલા માં કાલ્યા છે, માં કેટલા કાલ્યા માં ઘઉં ભાજી ભાજી રમા ભમણ કરી નાખ્યા આખા.
ઓય તો વધીને મરો, બીજું કોઈ ના કરો. એ ખાવામાં એ તો હું ઘેર જઈને તરત મારવાનો છું.
વાજ તમારા છોકરા પેલો મારો.
અમે આ બેલા ભીડ મારવાનો થાય.
ઓય હું પેલા પેલા ગોતી આવું.
અને એ પુંજા વાળા હાથમાં આવે તો બોધીને મારો.
જ્યાં છે નહીં ગયા બધા હવે જ્યાં છે કે કોઈ છે હવે એમ ને મન જવા દે હમણાં.
હા, હીરો ઓમ જો હોય તો કોઈ નહીં હોય. અને હમણાં આવે કહેજો.
એ હા.
આ મારો બનાસકોઠો, આ આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.